કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ સૌ ખાતર અને પેસ્ટિસાઇડ બિયારણનો ઉપયોગ થાય તેવી ભલામણ કરી ભાવનગર જિલ્લા સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ એસોસિએશને કૃષિ મંત્રી જીતુ વાઘાણીનું અભિવાદન કર્યું જો બાજુવાળાના ખેતરમાં ફાલ સારો હોય તો આપણા ખેતરમાં વધુ પેસ્ટિસાઇડ નાખો તેમ કરું તેવું કહ્યું હતું દરેક જમીનની તાસીર અલગ હોય છે સૌ પ્રમાણસર ઉપયોગ કરવાથી ખેડૂતોનું ઉત્પાદન હોય અને ખેડૂતોની જમીન બચે ક્વોલિટી ઉત્પાદન થાય તે માટે ચર્ચાઓ અને સંકલ્પો કરવામાં આવ્યા

બન્યા પછી એમનો કાર્યક્રમ એમને મળવાનો ઉપક્રમ સાથે સાથે કૃષિ મંત્રી તરીકે ભાવનગરનો છે ત્યારે એમને આવકારવા માટેનો આજના કાર્યક્રમમાં મને આનંદ છે કે ભાવનગરના લગભગ તમામ વેપારીઓ ગુજરાતના પણ વેપારીઓ અને દિલ્હીથી પણ એમના પદાધિકારીઓ એસોસિએશનના આવેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે કૃષિ કામથી લાવવા માટે થઈને કામ કરી રહ્યા છે કિસાનોનું જીવન બદલાઈ રહ્યું છે વેલ્યુ એડિશનથી માંડીને આપણી જે ભૂમિ માતા છે સ પ્રમાણસર ખાતર બિયારણ સમયે કેવા સમયે કેવા પ્રકારનું તેમજ પેસ્ટીસાઇડ કેટલા પ્રમાણસરમાં વાપરવું એ ગાઈડલાઈનો તો છે પણ મને આનંદ છે કે વિક્રેતાઓ પણ સંકલ્પ કર્યો છે કારણ કે એમના થકી સૌનો વ્યવસાયને રોજગારી છે ત્યારે ખેડૂતની ખુશાલી વધે ખેડૂતને ઉત્પાદન વધે ખેડૂત ક્વોલિટી ઉત્પાદન કરે એમની જમીન બચે એમના માટે થઈને સપ્રમાણ પ્રમાણ ઉપયોગ પણ થાય એના માટેની પણ ચર્ચાઓને સંકલ્પો મેં અહીંથી તમામ લોકોએ કર્યા છે હું પણ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું બાજુમાં વધારે વાપરીએ એણે વાપર્યું છે એટલે આપણે વાપરીએ સારી ફૂટ આવે સારી કળ હોય સારું પાંદડું હોય સારું ઝીણવું આવે અથવા અન્ય ફળ ફળાદી હોય કે શાકભાજી હોય એ દેખાવામાં સારું હોઈ શકે પણ આપણા જમીનના પોષક તત્વોને ભાવે એ પ્રકારે ખાતરનો બિયારણ પેસ્ટીસાઇડનો ઉપયોગ એ સપ્રમાણસર આ શબ્દ એ નરેન્દ્રભાઈએ આપ્યો છે માની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પણ રાજ્યની અમારો કૃષિ વિભાગ આ પ્રકારે કામ કરી રહી છે આ જાગૃતિનું કામ છે આપના માધ્યમથી કરું છું સ વાપરવાથી આપણું શરીર આપણી વ્યવસ્થાઓ સ ખાવાથી આપણું શરીર આપણું તંદુરસ્તી એમ જ સપ્રમાણસરનો ઉપયોગ કારણ કે એ પણ સજીવન છે છોડ પણ સજીવન છે એ પણ જીવ છે એ બધાને આ વૈજ્ઞાનિક સિદ્ધાંત અને કુદરતી સિદ્ધાંત બંને લાગુ પડે છે ત્યારે સ ઉપયોગ સાથે આપણી સમૃદ્ધિને વધારે આગવી દિશામાં લઈ જવા માટે અમિતભાઈ સહકારિતા લઈ મંત્રાલયમાં હાથમાં લીધું છે ત્યારે કૃષિ પશુપાલન અને સહકારીતા એનાથી એક અલગ પ્રકારની સમૃદ્ધિ એ દેશમાં આવવા જઈ રહી છે મોદી સાહેબના નેતૃત્વમાં ત્યારે મને આનંદ છે સ્વદેશીનો પણ ઉપયોગ આત્મનિર્ભર ભારત એના માટે અમારા જે ડીલરો છે એ બ્રાન્ડ એમ્બેસેડર બને છે અને મને આનંદ છે કે કેટલાક પાંચ દસ ટકા લે ભાગુ લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી ખેડૂતોને નુકસાન થતું હોય એમાં પણ અમારા લોકોએ નક્કી કર્યું છે એવા તત્વોની સામે પણ સરકારને ધ્યાન દોરીને તમામ લોકો એ કમાણી પણ કરે અને સાથે સાથે ખેડૂતોની પણ ઉન્નતિ થાય એના માટેના સંકલ્પ આજે લીધા છે અને મને આનંદ છે કે મને જે પ્રકારે આવકાર્યો છે જે ભાવથી આવકાર્યો છે ત્યારે મને કામ કરવાનું વધારે બળ અને શક્તિ મળશે